ગળામાં તુલસીની માળા અને વિવાહ થયા હોય એને ગળામાં મંગલસૂત્ર હોવું જોઈએ. આપણા સનાતન ધર્મના બધા ચિહ્નો છે, પણ આપણે બધા ભૂલી ગયા. અવડું એવું હોય, અવડું એવું આમ મંગલસૂત્ર. આ લગ્ન હોય ત્યારે અવડું મોટું હોય પાછું. સમય સમય પ્રમાણે બધું ફરે છે ભાઈ. સિંદૂર હોવું જોઈએ. આ પતિવ્રતા, આની પાછળ ફિલોસોફી અને સાયન્સ પણ છે ભાઈ. એક બંગડી ક્યારે ન પહેરવી જોઈએ, ઓછામાં ઓછી બે બંગડી પહેરવી જોઈએ. કારણ કે બે બંગડીના અવાજથી કામુક પુરુષના જે વિચારો છે ને એ સ્ત્રી ઉપર હાવી નથી થઈ શકતા, એટલે બે બંગડી. આ સાયન્સ છે. સિંદૂર એટલા માટે પૂરવું જોઈએ કારણ કે પહેલે તો પતિવ્રતા સ્ત્રીનું એક ચિહ્ન છે, અને બીજું જ્યારે માથામાં સિંદૂર પૂર્યો એ સિંદૂરનો કલર એવો છે કે કામ વાસનાથી તપ્ત થયેલો પુરુષની નજર અગર એ સ્ત્રી ઉપર જાય ને તો એ સિંદૂર એને પ્રોટેક્ટ કરે છે. અને સરળ સમજાવી દઉં કે કોઈને આંખ આવી હોય અને બીજાની સામે જોવો તો આંખ નથી આવતી. નજરનો દોષ બહુ અઘરો છે. આંખ આવી હોય ને બીજા સામે જોવો તો એને આંખ આવી જાય. તો જેની અંદર કામ વાસના ભરી હોય, અગર એ કામ વાસના ભરેલી નજર એ સ્ત્રી ઉપર જાય તો એની અંદર પણ કામ વાસના આવી શકે છે. એને બચાવવા માટે આપણા સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિએ કીધું છે કે માથામાં સિંદૂર પૂરવું જોઈએ. પણ આપણે પૂરીએ છીએ ને ક્યારે? લગ્ન થયા ત્યારે એ ફોટો પડાવવા, ઓલો આમ કે પછી આમ ફોટો પડે ને, પછી ફોટાવાળા કે હામું જો, હામું જો, તો હામું જોવે, પછી ઓલો હાથ આમ વ્યો જાય, કાનમાં વ્યો જાય સિંદૂર. એક દિવસ માટે માથે સિંદૂર હોવું જોઈએ. અત્યારે સિંદૂર પણ અલગ અલગ કલરના, સાડી પ્રમાણે સિંદૂર, સાડી પ્રમાણે કલર થાય એવું છે. મેં જોયું એક બેને લીલી સાડી પહેરીને લીલું કલરનું સિંદૂર પહેર્યું. મેં કહ્યું વાહ, મેં કહ્યું તમે કાળી પહેરો ત્યારે કાળું કરો છો. આ બધી ફેશન બહુ જરૂરી છે, આ સમાજ સાથે રહેવું જરૂરી છે, પણ મર્યાદાને ક્યારે ઓળંગવી ન જોઈએ, મર્યાદાને ઓળંગવી ન જોઈએ. વિવેકની મર્યાદામાં કાર્ય કરશો ને તો વ્યક્તિ ઉજળો રહેશે. આમાંથી પોતાનું પણ અહિત થશે અને આપણા છોકરાઓ આ વસ્તુ શીખશે અને એનું પણ અહિત થશે. આપણી ફેશન એકવાર આ શીખા લઈને, આ આપણી સંસ્કૃતિ છે, આપણા બાપ દાદાઓએ અને આપણા પૂર્વજોએ અને આપણા ઋષિમુનિએ આપેલી આ સૌથી મોટી ભેટ છે આપને. પણ અત્યારે બહુ અઘરું થઈ ગયું છે. ચોટી રાખવી કોઈ નથી ગમતી, કારણ કે આપણે ચોટી રાખવી, શિખા રાખવી જોઈએ એવા સંસ્કારો જ નથી આપ્યા. દક્ષિણ બાજુ સૂવું ન જોઈએ એ શાસ્ત્ર કે છે. સાયન્સ શું કે છે?
સાયન્સ એ કહે છે કે દક્ષિણ બાજુથી જે પૃથ્વી છે એનું ખેંચાણ વધે છે, અને રાત્રિના સમયે જ્યારે આમ ખેંચે છે ઉપર, અને જ્યારે દક્ષિણ બાજુ આપણે સૂતા હોય તો લોહીનું બ્લડનું સર્ક્યુલેશન નીચે જતું હોય, પણ જ્યારે ઉપરથી ખેંચાય તો બ્લડ ઉપર આવે છે, મગજમાં આવી જાય છે. એટલે તમે જોજો સ્ટ્રોક રાત્રે વધારે આવે છે. એટલે સૂર્ય જ્યાં ઉદય થતો હોય માથું ત્યાં હોવું જોઈએ. આવું આપણા શાસ્ત્રમાં કીધું છે, સાયન્સ આ કહે છે. જો આ બંનેનો સમન્વય ભાગવત છે. આ કોઈ બીવડાવવાની વાત નથી, સત્ય વાત છે અને વિજ્ઞાન સાથે સહમત છે આ વાત, એવું નથી પોતાની વાત. મંગલસૂત્ર આ આપણું ચિહ્ન છે. તો પ્લીઝ, સનાતન ધર્મના સૌથી મોટી ફેશન જે સૃષ્ટિના પ્રારંભથી ચાલતી આવી છે એ માથા ઉપર શિખા છે, કપાળ ઉપર તિલક છે, હાથ જેન્ટ્સનો ખાલી ન હોવો જોઈએ, એને કંઈક ને કંઈક દોરો બાંધો હોવો જોઈએ. શરીર ક્યારે પણ કંઈક ને કંઈક કોઈ પણ જે તમને ગમતા હોય અથવા તો જે પણ હોય એક દોરો હોવો જોઈએ ભગવાનનો. શરીર ક્યારે પણ નિર્વસ્ત્ર ન હોવું જોઈએ. આ બધા બહુ મોટા મોટા આની અંદર બહુ ડીપ છે, પણ હવે આપણે આગળ વધીએ ત્યારે ખબર પડે ધીમે ધીમે. હવે આ તો આપણે ખાલી શરૂઆત કરીએ છીએ. આ સિનિયર કેજી જુનિયર કેજી છે આ ભાગવત, પછી તો પ્રાથમિક, હાઈસ્કૂલ, પીએચડી તો બહુ વાર છે. અને જ્યારે પીએચડી આવે ને, અમારા અમુક ભક્તો લેવલ પ્રમાણે છે, અમુક ભક્તો પીએચડીના પણ ભક્તો છે. જે વર્ષમાં એકવાર અમારી કથા થાય ગોપી ગીત ઉપર, જ્યાં પ્રૌઢ થઈ ગયેલા હોય લોકો ભક્તિમાં, જેને રસ છે ભગવાનમાં, જેના રોમ રોમમાં કૃષ્ણ છે, જેના શ્વાસમાં શ્યામ સુંદર છે, એને આ વસ્તુ એક એક વસ્તુ ટચ થાય, એના માટે આ છે. એટલે જે ગોપીનો ભાવ છે, આ ભાવને પ્રેઝન્ટ કરીએ છીએ. 7 દિવસ 25-30 કલાક 7 દિવસમાં સાંભળીએ છીએ, ત્યારે ખબર પડે કે આ ભગવાન કૃષ્ણ છે શું અને આપણે આને શું સમજી રહ્યા છીએ.